તમારો હો પણ નહીં પોરો ખાવા દેતી હોય
તો એ પોરો ખાવા દે પણ હાથમાં કોળિયું આસકવા મળે છે, એમાં પોરો શું ખાવા દે?
તો એ હમ પોરો ખા
તો આપણે સડાઈ દેવી ગાહડી નહીં, મોટી જબરજસ્ત સડાઈ દીધી છે.
એ ગાડી આપે ને. હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે આજે છે રવિવાર ને રવિવારની છે રજા, એટલે કારણ કે આજે છે ચૂંટણી, જસદણ જસદણમાં નગરપાલિકાની ચૂંટણી છે, એટલે આ જસદણમાં શું છે મતદાન હિસાબે આજે રજા રાખી છે હીરામાં. એટલે આપણે શનિવારે કાલે ચાલુ હતું અને આજે રવિવારે છે રજા, તો જીરું ઉપાડવાનું ચાલુ છે. તો આપણે આવ્યા છીએ જીરું ઉપડાવવા તો નથી આવ્યા, કારણ કે આપણે જીરામાં જે પાથરો આપણે કપાસ કાઢીને પાછું જીરું વાવ્યું હતું એમાં આપણે સલ્ફર અને જે એટલે આપણે યુરિયા બે પાવાનું છે, એટલે યાટો થઈને આપણે મોટર ચાલુ કરવા જવાનું છે. અને આપણે આ બોવડી આવ્યા હતા બે ત્રણ બોર, મેં કીધું ગોતતા જઈ ને હવે તો કાંઈ વાઘ છે નહીં, કારણ કે હવે બોરે ઉકલી ગયા છે. તો જો પારો પારો જો કોઈક એક આ બોર રહ્યું, આવો બોર કોકો કર્યા છે, એક બોર આવ્યા છે. તો આવો બોર કોકો કર્યા છે, હવે નથી, કારણ કે હવે ઉકલી ગયા છે. એક આવ્યા છે, તો આવો જો ચાર પાંચ બોર ચડી ગયા છે, હવે નથી, ઉકલી ગયા છે. કારણ કે આવ્યા ત્યારે તો પુષ્કળ આવ્યા હતા, હવે કોક કોક પારો પારો જો આવા જે વિદ્યા હોય કોક કોક એવા વિદ્યા છે. અને આ બાજુ જો જીરું ઉપાડીને નાખ્યું છે આ બાજુ એટલું, અને આ બધું ઉપાડવાનું ચાલુ જ છે. નૈયા અને નૈના મમ્મી, મારા કાકી, એક મારા કાકાના છોકરાના ઘરના છે. તો જેટલું એનું ઉપાડવાનું બાકી છે ને એટલું ઉપાડી નાખ્યું છે. અને આ બાજુ તો આ કંઈક ભેગું કરી વાળ્યું છે, કારણ કે જે આ કટકામાં હતું આપણે જીરું, આપણે નીચેનું જે કટકું એમાં આ જીરું હતું એ જીરું એટલું ઉપાડી વાળ્યું છે. અને એટલું ધોરિયા પાછું થોડુંક ના જરાક ઊભું રહેવું દીધું છે, લીલું છે એટલે. તો આપણે જો આ જીરું એ આ કટકામાં બધું ભેગું કરી વાળ્યું છે. જો આમાં કંઈક આપણે આવું જીરું છે, આટલું આ જીરું ભેગું કરી વાળ્યું છે. અને જે આ જીરું ભેગું કરવાનું બાકી છે. તો હાલો આપણે એ બાજુ જ આવી ને એની પાસે, કારણ કે પવન થાય એટલે આપણે કોળી પાછી ભેગી કરી લેવી પડે. પવન થાય તો આ બધી કોળી પાછી ઉડાડી મૂકે અને ગરમ શરણ કરીને જીરું ખરે. એટલે હમણાં તડકો થોડોક થાય એટલે હમણાં આ બધું ભેગું કરી લઈશું લુકડામાં.
જો આ બધું જીરું ઉપાડવાનું ચાલુ છે. અમારા કાકી તને આવ્યા છે. નયનભાઈ તું શું કરે? લોલીપોપ ખાસ જીરું ઉપાડવા કે ના ખા ઊભો રહ્યો હે? અમારા કાકી જો બેઠા બેઠા કાકી થાકી ગયા
તઈ થાકી જઈ તઈ થાકી રહ્યા.
હે? તમારો હો પણ નહીં પોરો ખાવા દેતી હોય
તઈ ઈ પોરો ખાવા દે પણ હાથમાં કોઈ વાંસકવા મળે છે, એમાં પોરો શું ખાવા દે?
તો એ હા પોરો ખાવા દઈએ હો તું કાકીને હે, તોડાઈ ન નાખતી
અમારે તો નથી જવું કાલે, અમારે આવું નથી બાપા, આવા ન હાલે.
હો. જો
ઈ કાલ નહીં થવાના, કાલના ભાગનું આજ કામ કરાઈને આવે ને.
તો પણ પોરો ખાવા દઈએ કાકીને તો બેઠા બેઠા મળ્યા લેવા થાકી જશે.
ના ના પોરો નો ખવાય. જય માતાજી, જય દ્વારકાધીશ. કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો હાલો બધા જીરું ખાવા.
<laughs> જીરું ખાવા આવે એમ ને અત્યારે જીરું ખાવા બરકાય કે જીરું ઉપાડવા બરકા ઘડીક ઘડીક હાલો ઉપાડવા પછી જીરું લઈ જજો.
આવે તો ખાવા બરકવી, તો ખાવા આવે તો ઉપાડવા સોટાડાય ને પછી.
હા એમને તો કેમ કહેવાય કે
હા,
તો એ તો જીરું ઉપર નયનભાઈ તમે તો જીરું ઉપાડતા હતા હે? ઉપાડતો તું જીરું હમણાં ઉપાડતો હતો તો મને હાટો તો લોલીપોપ પાણી મીઠો ખાવા
નકર એ ઉપાડતો જ તો.
જીરું ઉપાડતો હતો છે.
તો આપણે હવે જીરું ઉપાડવાનું જો ચાલુ કરી દીધું છે.
હમ
આપણે કાલે જીરું ઉપાડતા પણ કાલ કાંઈ આપણે વ્લોગ ઉતાર્યો નતો
હમ હા એ જ મેં આગલું બતાવ્યું જ્યારે તમે ઓલો ઢગલો કર્યો ને એ બતાવ્યું મેં ફેમિલીને.
નહીં.
હા કારણ કે એ
એ આપણે કાલ ઉપાડ્યું હતું અને આ જે કોળિયું દેખાય છે એ આપણે આજ ઉપાડ્યું છે અને હજી આપણે હાન લગીને ઉપાડવાનું છે.
હા એ આ બધું આ કોળી દેખાય એ અત્યારે સવારમાં બધું અત્યારે ઉપડશે ને હજી જો આ છે એટલું અને આ નીચે કટકું છે કા ના તો બાકી ગયું છે. આપણા ઘઉંની બાજુમાં જે જીરું છે ના તો નહીં છે જે. ચાલો નહીં ભાવ ઉપાડો અમારો બીજું કા.
હા, હવે આપણે ઉપાડવા મળીએ.
તો સારું હાલો ફેમિલી વ્લોગમાં કન્ટિન્યુ બિનાઈ રહી ગયો. તો આપણે જો જીરું એને ઉપાડવાનું શરૂ હતું, પછી હવે ઘડીક પવન થયો છે તો આપણે જીરું મળ્યા છે હારવા, કારણ કે જે પાથરા પીડ્યા હોય પાથરીયું નાની નાની એ બધી પવનની ઉડી જાય, કારણ કે હવે જીરું હોય હા વળવું નાની નાની પાથરીયું હોય. એટલે અમારે જો બધા રોશની નયન ને બધા જો આમ જો સરસ શોર્ટ બધા ઉપાડ્યું કે આમ જો ને મમ્મી આ રીતના સલાખા ગાડી બાંધી આમાં નયનની જો કેટલા કામ થશે અમારા રોશની બેન જો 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 જો
એ રોશની મારી જેવી કામઢી ખાવાની.
એવું છે તે જો અમારા રોશની બેન જો નયન ભાઈ હતા આમ જો પાટિયા પૂર ગાડી નાખવા આવે.
હા, મારી બસ બસ, પછી તાર પપ્પા ઉપાડી નહીં શકે.
હા પછી ઉપર એને બધા
એ બસ નહીં, આપણે તઈ નહીં થઈને ચડાઈ દેવી. તાર પપ્પા ગાહડી નાખી.
હા આપણે આયા જો નાખવાનું કાગો જવાનું નથી, બાજુમાં છે ના ઢગલો, આ ઢગલો ના આપણે નાખવા જવાનું છે કા.
હમ
હાલો આપણે ગાડી એને હા આમાં નહીં અમે શેરા લે ને બંધાવ ને લે લે.
શેડાય નહીં આંબે આમાં વધારે કરી
અરે પણ નહીં એને મારે લોટકો હતો એમ
કામઢો કામ તો
આમ તો
મારે મોજા પહેરેલા ગાંઠ નહીં વળે. હાલો તમે નહીં
લે ને નહીં વળે તો સારું. હાલો આપણે એને ગાઈડ ગાડી બંધાઈ દઈએ કા.
હમ તો આપણે સરાઈ દેવી ગાહડી નહીં, મોટી જબરજસ્ત સરાઈ દીધી છે.
કઈ ગાડી આપણને આપણે નાખીએ ગાડી.
હા, નાખ્યા ફટાફટ. નહીં તું હુલ્યા જશ, આપણે ભરવાનું છે. જો અહીં સલાખો પડ્યો એક ખાલી રોશની પાથરો. હાલો નાખવા માંડવી. તાર પપ્પા જો હમણાં નાખીને વી આવશે તોય આજે આપણે ભરી નહીં રેવી.
તો હાલો ફેમિલી, આપણે કાંઈ પાણામાં પછી કાંઈ શૂટ નહોતું કર્યું. આપણે સવારમાં શૂટ કર્યું એ ઘડીક જ કર્યું હતું. આમાં હર્ષિલભાઈનો તો ફોન લેવો શું છે?
હાલે આવડો
શું લેવો છે?
ફોન.
ફોન લેવો છે. અને આપણે કાંઈ પછી બપોર પછી કાંઈ શૂટ નહોતું કર્યું. પછી આપણે બપોર પછી જીરું ઉપાડતા હતા ને એ બધું ભેગું કરતા ને એવું બધું કરતા હતા. અત્યારે પડી ગઈ છે હાંજ, અંધારું ફૂલ થઈ ગયું છે અને હવે બેસી ગયા છે બધા વાળું કરવા.
હાન પડી ગયું હોય તો જ વાળું કરવા બેસી ગયા હોય ને.
હા જો અમારી કારીગર છે વ્લોગ ઉતારવાનો.
આજો વ્લોગ ઉતારે.
જો મેં ફ્લેશ ચાલુ કરી છે ને એ ફ્લેશ ઉતરીને એ આમ આમ મારે ગોડે જ રાખ્યો છે. હું હમણાં ઉતારતો એટલે એ હર્ષિલભાઈ, હર્ષિલ સામું નહીં જો અત્યારે ફોન ફ્લેશ ચાલુ છે ને એટલે કા વાળ કરવા બેસી ગયા છે કા જવાના સંભાળને.
હમ વાળુમાં આપણે મરસા ટમેટાનો સંભારો છે.
હા મજા આવે.
અત્યારે કઈ નવીન આઈટમ તો હોય નહીં. નવી આઈટમ ખાઈને ખાઈને ગળે આવી છે લગ્નમાં.
અને અરે દૂધ અને ગોળ.
આ છે કટિયા ટમેટાનો સંભારો.
ફોન લેવો છે તારે? ફોન લેવો છે? હે હમણાં દેવો છો તને ફોન. હા ફોન સિવાય તો કઈ હાલતું નથી અમારે હર્ષિલ ને. જો જો એને કઈ ફોન સિવાય તો દઈ દે, ઘડીક દઈ દે, ઘડીક દઈ દે. હાલે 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 મજા ફોન લઈ લીધો એટલે તારે મજા તો આમાં દેવો છો. હમણાં આપણે જો વ્લોગ આપણે પૂરો કરીએ એટલે તને જ દઈ દેવો ફોન કા પછી તારે ડાગલા જવાના.
હમ તારે ડાગલા જોયા રાખવાના આખી રાત પછી હુઈ ન જતી હો, જોયા રાખજે ડાગલા.
હા અમારે અમારા નયનભાઈ જો નયનભાઈ વાળ કરવા બે ગયા છે, અમારા ભાઈ બે ગયા છે કા.
હમ બધા વાળું કરવા બેસી ગયા છે અને હાલો ફેમિલી બધા વાળું કરવા.
હા હા હવે બે જાય વાળો કરવા કા.
હમ
તો ઓલો ગઈ આપણે અહીંયા પૂરો કરી નાખશો કા?
હમ રોશનીને ફોન લેવો છે.
હા, નકર એને એક રોવાનું બંધ નહીં કરે કા રોશની? જો મોઢું જો કરશે, જો મોઢું મને કરી બગાડ બગાડ કરશે. તો કા ફોન લેવા છે, ફોન લેવા જો. આપણે વાળવાને દઈ દીધું છે ને, વાળ પણ કરી લેવી કા.
હમ તો બસ આજનો દિવસ આપણે આવો કાંક રહીએ. તો આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો અને પસંદ આવી ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને મારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.